નાખતો થોડાક ઉપર નાખી દે.
જય ગૌ માતા, જય મુરલીધર પ્રાકૃતિક ફાર્મ બાડપર, તાલુકો જિલ્લો રાજકોટ, આત્મનિર્ભર પ્રાકૃતિક કૃષિ, રાજકોટ જિલ્લો. હવે આજે અગ્નિસ્ત્રનો ઉકાળો બનાવી છે. તમે જુઓ, અગ્નિ અગ્નિ છે, દેશી અગ્નિ, અને બસો લીટર ગૌખળ છે. મોટા મોટો ઉકાળો બસો લીટરનો. એમાં દસેક કિલો મરચી છે, પછી પાંચ ચાર પાંચ પાંચેક કિલો જેવું તમાકુ છે, ચાર કિલો આદું છે અને લસણ છે બે કિલો, અને લીમડાના પાંદડા તમે જોઈ શકો દસેક કિલો જેવા છે. અગ્નિસ્ત્ર કોઈ પણ જાતની ઈયળ આવે તો ફટાફટ ગોથો મારીને આવે તો તડફડિયા હમણાં મારવા. મોટા મોટો ઉકાળો બસો લીટરનો, રાજકોટ તાલુકાનું બાડપર ગામ.